ધંધુકા રેલવે સ્ટેશનની ટિકિટ માટે લાંબી કતારો લાગવા છતાં રેલવે તંત્રના પેટનું પાણી હલતું નથી. ઘણા લાંબા સમયથી મુસાફરો દ્વારા મૌખિક રજૂઆત કરવા છતાં સવારના ટાઈમે નવી નવી ટ્રેનોની શરૂઆત થતાં ધંધુકા ખાતે એક જ ટિકિટ બારી હોય મુસાફરોને લાંબી કતારમાં ઊભા રહેવાનો વારો આવી રહ્યો છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં એકમાત્ર રેલવે સ્ટેશન છે, જ્યાંથી સવારના સમયે ધંધુકાથી ભાવનગર, અમદાવાદને હમણાં નવી ચાલુ થયેલ ટ્રેનમાં અમદાવાદ જવા માટેની ભીડ જામતી જોવા મળતી હોય છે. સાથે ધંધુકાથી અમદાવાદ, ભાવનગર માટે મુસાફરો નોકરી અર્થે જતા હોય છે. તેવામાં ધંધુકા રેલવે સ્ટેશન ખાતે સવારમાં આવતી ટ્રેન 8 વાગ્યે 15 મિનિટ ખૂબ જ ભીડ જોવા મળે છે અને જેમાં એક જ ટિકિટ બારી હોવાથી લોકોને લાંબી કતારમાં ઊભા રહેવું પડે છે અને અમુક સમયે ટ્રેન આવી જતી હોય છે, તેમ છતાં મુસાફરોને ટ્રેનની ટિકિટ મળતી નથી ને તેના કારણે વગર ટિકિટ મુસાફરી કરવાની ફરજ પડે છે. મુસાફરો દ્વારા દરરોજની આ સમસ્યા દરરોજની બની ગઈ છે અને અગાઉ પણ મીડિયા દ્વારા આ બાબતે ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ રેલવે વિભાગ દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી કે પછી બીજી ટિકિટ બારીની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી નથી. મુસાફરોની લાગણીને માંગણી છે કે વહેલી તકે સવારના સમયે બીજી ટિકિટ બારી ટિકિટ માટે ખોલાવવામાં આવે, જેથી કરીને સવારમાં કોઈ મુસાફરોને ટિકિટ લેવામાં અગવડતા ઊભી ન થઈ શકે.